લોકસભા ચૂંટણી દરમિયાન અકોટા વિધાનસભા વિસ્તારમાં ફરજ બજાવનાર સ્ટાફને ચૂંટણી કામગીરીની તાલીમ આપવામાં આવી હતી. લોકસભા ચૂંટણીઓની જાહેરાત બાદ તંત્ર દ્વારા તમામ સ્તરે તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરામાં અકોટા વિધાનસભા વિસ્તારમાં મતદાન દરમિયાન ફરજ બજાવનાર સ્ટાફને ગવર્મેન્ટ નર્સિંગ સ્ટાફ કોલેજ ખાતે તાલીમ અપાઈ હતી. Zonal presiding assistant presiding officer સહિતના સ્ટાફને તાલીમ અપાઈ હતી. માસ્ટર ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવી હતી, જેમાં 500થી વધુ અધિકારી કર્મચારીઓને તાલીમ અપાઈ હતી. મતદાનના દિવસે કોઈપણ પ્રકારની ફરિયાદો ન આવે અને ક્ષતિ ન રહે તે માટે તાલીમ યોજાઈ હતી. હિન્દી ભાષી અધિકારી અને કર્મચારીઓને પણ અલગથી તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર તાલીમના આયોજન સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
20 સંસદીય મત વિસ્તાર, 143 અકોટા વિધાનસભામાં જે સ્ટાફ ફરજ બજાવવાનો છે તે સ્ટાફની ચૂંટણીની આજે તાલીમ અહીં અપાઈ રહી છે. આ તાલીમની પ્રોસેસમાં presiding officer, assistant presiding officer અને પોલિંગ ઓફિસર ફરજ બજાવતા હોય છે. તે બૂથ ખાતે તેમને જે કામગીરી કરવાની હોય છે તે કામગીરીના ફોર્મ્સ કઈ રીતે કરવાના હોય છે, ઇલેક્શન પ્રોસેસ કઈ રીતની હોય છે, તેમાં તેમને સંપૂર્ણ માહિતગાર કરવા માટે આજની તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. તાલીમમાં મુખ્યત્વે તાલીમના આગળના દિવસે અને તાલીમના અને સોરી ઇલેક્શનના આગળના દિવસે અને ઇલેક્શનના દિવસે જે તબક્કાવાર ફોર્મ્સ ભરવાના હોય છે, મોકપોલ કરવાનો હોય છે, ત્યારબાદ એકચ્યુઅલ પોલ માટે જે તૈયાર થવાનું હોય છે અને સીલિંગ પ્રોસેસ કઈ રીતે કરવાની હોય છે તેની તાલીમ આપવામાં આવે છે. તેની સાથે સાથે ઈવીએમ મશીન કઈ રીતે ઓપરેટ કરવાનું છે, તેનું જોડાણ કઈ રીતે કરવાનું છે, તેનું સીલિંગ કઈ રીતે કરવાનું છે, તેની તાલીમ પણ તેમને હેન્ડ્સ ઓન તાલીમ ઈવીએમ ટ્રેનર દ્વારા આપવામાં આવે છે. આ તાલીમ 2 દિવસ ચાલવાની છે. આ 2 દિવસમાં 2600 જેટલા સ્ટાફને અમે અલગ અલગ તબક્કામાં તાલીમ આપવાના છીએ. તેની અંદર polling officer, assistant polling officer અને પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ અમે આપવાના છીએ. ટોટલ 2200 સ્ટાફને તાલીમ આપવામાં આવશે. ધવલ પટેલ, ટ્રેનર, 143 અકોટા વિધાનસભા.